બોલો કૃષ્ણ ભગવાનને જય, રાધા કૃષ્ણ દેવને જય. ઓમ ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણની કથાનો આજે આપણે કથા કરવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. આજની કથામાં આપણે શ્રી સુખદેવજીને નમસ્કાર કરીને એ આપણે આ અધ્યાયમાં કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમણે જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે સુખદેવજીને નમસ્કાર કરશું. જે સમયે શ્રી સુખદેવજીનો યજ્ઞોપવીત સંસ્કાર પણ થયો ન હતો અને જેમણે કંઈ કરવાનું બાકી પણ નથી, એવા વેગથી જઈ રહેલા સુખદેવજીને જોઈને તેમના પિતા વ્યાસજી વિરહ વ્યાકુળ થઈને પોકારવા લાગ્યા, બેટા, બેટા. તે સમયે બ્રહ્મામાં તન્મય હોવાને કારણે શ્રી સુખદેવજી વતીથી વૃક્ષોને ઉત્તમ ઉત્તર આપ્યો. એવા સૌના હૃદયમાં બિરાજમાન શ્રી સુખદેવજી મુનિને હું નમસ્કાર કરું છું. આ શ્રીમદ ભાગવત અત્યંત ગોપનીય રહસ્ય રહસ્યાત્મક પુરાણ છે. ભાગવતના સ્વરૂપનો અનુભવ કરાવનાર અને સમસ્ત વેદોનો સાર છે. સંસારમાં ફસાયેલા જે લોકો આ ઘોર અજ્ઞાનરૂપી અંધકારની પેલે પાર જવા ઈચ્છે છે, તેમના માટે આધ્યાત્મિક તત્વોને પ્રકાશિત કરાવનારો આ એક અદ્વિતીય દીપક છે. વાસ્તવમાં એવા જ લોકો પર કરુણા કરીને મોટા મોટા મુનિઓના આચાર્ય શ્રી સુખદેવજીએ આનું વર્ણન કર્યું છે. હું તેમનું શરણ લઉં છું. શ્રી સુખદેવજી મહારાજ પોતાના આત્માનંદમાં જ મગ્ન હતા. અખંડ અદ્વૈત સ્થિતિથી તેમની ભેદ દ્રષ્ટિ સંપૂર્ણપણે નિવૃત્ત થઈ ચૂકી હતી. તેમ છતાં મુરલી મનોહર શ્યામ સુંદરની મધુરમયી, રસમયી, મંગલમયી મનોહર લીલાઓને તેમના ચિત્તને આકર્ષી લીધું અને તેમણે જગતના પ્રાણીઓ ઉપર કૃપા કરીને ભગવત તત્વને પ્રકાશિત કરવાવાળા આ મહાપુરાણનો વિસ્તાર કર્યો. હું તે જ સર્વ પાપોને હરનારા વ્યાસનંદન ભગવાન સુખદેવજીના ચરણોમાં નમસ્કાર કરું છું. હવે આપણે શ્રીમદ ભાગવતનો મહિમાની કથા સાંભળીશું. શ્રીમદ ભાગવતના મહિમા વિશે હું શું લખું? એના આરંભના ત્રણ શ્લોકમાં જે મહિમા કહી દેવામાં આવ્યો છે એના જેવો અન્ય કોણ કહી શકે? તે ત્રણ શ્લોક કેટલી વાર વાંચ્યા પછી પણ જ્યારે જ્યારે તેનું સ્મરણ થાય છે ત્યારે ત્યારે મનમાં અદ્ભુત ભાવો ઉદય પામે છે. તે શ્લોકોની ગંભીરતા અને મધુરતાનો કોઈ પણ શબ્દમાં પૂર્ણ રૂપે વર્ણવી શકાય એમ નથી. એ ત્રણેય શ્લોકથી મનને નિર્મળ કરી પછી આ રીતે ભગવાનનું ધ્યાન કરો. મારો શ્રીમદ ભાગવતમાં અત્યંત પ્રેમ છે. મારો વિશ્વાસ અને અનુભવ છે કે તેને વાંચવા અને સાંભળવાથી મનુષ્યને ઈશ્વરનું સાચું જ્ઞાન મળે છે અને એમના ચરણકમળોમાં અચળ ભક્તિ થાય છે. એને વાંચવાથી મનુષ્યને દ્રઢ નિશ્ચય થાય છે કે આ સંસારને રચનારી અને તેનું પાલન કરનારી કોઈ સર્વવ્યાપક શક્તિ છે, જે આ જ એક શક્તિને લોકો ઈશ્વર, બ્રહ્મ, પરમાત્મા વગેરે અનેક નામોથી ઓળખે છે. ભાગવતના પહેલા જ શ્લોકમાં વેદવ્યાસજીએ ઈશ્વરના સ્વરૂપનું વર્ણન કર્યું છે કે જેના થકી આ સંસારનું સર્જન, પાલન અને સંહાર થાય છે, જે ત્રણેય કળામાં સત્ય છે, અર્થાત જે હંમેશા રહ્યું પણ છે અને રહેવાનું પણ છે, અને જે પોતાના પ્રકાશથી અંધકારને હંમેશા દૂર રાખે છે, તે પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. એ જ સ્થળે શ્રીમદ ભાગવતનું સ્વરૂપ પણ એવી રીતે સંક્ષેપમાં વર્ણવેલું છે કે આ ભગવા ભાગવતમાં જેઓ બીજાઓની પ્રગતિ જોઈને દ્વેષ કરતા નથી, એવા સાધુ પુરુષોનું તમામ પ્રકારના સ્વાર્થ વગરનું પરમ ધર્મ સ્વરૂપ અને જાણવા યોગ્ય એવું જ્ઞાન વર્ણવેલો છે કે જે વાસ્તવમાં સૌને કલ્યાણ પ્રદાન કરનારું તથા આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક આ ત્રણેય પ્રકારના દુઃખોને દૂર કરનારું છે. અન્ય ગ્રંથોનું શું? જે સુકૃતિઓને પુણ્ય કર્મો કરી રાખ્યા છે અને જેઓ શ્રદ્ધાપૂર્વક ભાગવત વાંચે છે અથવા સાંભળે છે, તેઓ આનું સેવન કરવાના સમયથી જ પોતાની ભક્તિ થકી ઈશ્વરને પોતાના હૃદયમાં અવિચળ રૂપે સ્થાપિત કરી દે છે. ઈશ્વરનું જ્ઞાન અને એમનામાં ભક્તિનું પરમ સાધન, આ બે વસ્તુ જ્યારે કોઈ જીવને પ્રાપ્ત થઈ ગઈ તો પછી એવી કોઈ વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી રહેતી નથી રહે કે જેના માટે મનુષ્ય કામના કરે. અને ઉક્ત બંને વસ્તુઓ શ્રીમદ ભાગવતમાંથી સંપૂર્ણ પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. તેથી આ પવિત્ર ગ્રંથ મનુષ્ય માત્ર માટે ઉપકારક છે. જ્યાં સુધી મનુષ્ય ભાગવત વાંચે નહીં અને તેની ભાગવતમાં શ્રદ્ધા થાય નહીં, ત્યાં સુધી તે સમજી શકતો નથી કે આ ગ્રંથ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો કેટલો વિશાળ સમુદ્ર છે. ભાગવત વાંચવાથી તેને એવું વિશુદ્ધ જ્ઞાન થઈ જાય છે કે પ્રત્યેક પ્રાણીમાં કેવળ એક પરમાત્મા જ વિરાજમાન છે. અને જ્યારે તેને એવું જ્ઞાન થઈ જાય ત્યારે તેને અધર્મ આચરવાનું મન થતું નથી, કારણ કે બીજાઓને આઘાત આપવો એ પોતાને આઘાત આપવા બરાબર થઈ જાય છે. આ વાતનું જ્ઞાન થવાથી મનુષ્ય સત્ય ધર્મમાં સ્થિત થઈ જાય છે. સ્વભાવથી જ દયા ધર્મનું પાલન કરવા લાગે છે અને કોઈ અહિંસક જીવ ઉપર પ્રહાર કરવાની ઈચ્છા કરતો નથી. મનુષ્યોમાં પરસ્પર પ્રેમ અને પ્રાણી માત્ર પ્રત્યે દયાનો ભાવ સ્થાપિત કરવાનું આના કરતાં ઉત્તમ કોઈ સાધન નથી. વર્તમાન સમયમાં જ્યારે સંસારના અનેક ભાગોમાં ભયંકર યુદ્ધ જામ્યું છે, ત્યારે આ પવિત્ર ધર્મનો ઉપદેશ મનુષ્ય માત્ર માટે કલ્યાણકારી થશે. જેઓ ભાગવતના ભક્ત છે અને શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય જાણે છે, તેમનું એ કર્તવ્ય છે કે મનુષ્યના આ લોક અને પરલોકને સુધારનારા આ પવિત્ર ગ્રંથનો તેઓ બધા દેશોની ભાષાઓમાં અનુવાદ કરીને એનો પ્રયાસ પ્રચાર કરે. બોલો કૃષ્ણ કનૈયાલાલ કે જય, બોલો રાધા કૃષ્ણ દેવનો જય. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે.